નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p Press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના બજાર ભાવ જાણવાના છીએ. આજે બજારમાં 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના શું ભાવ રહ્યા છે તેની વાત કરવાના છીએ. ગઈકાલની સરખામણીમાં આજે સોના ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો તેની વાત કરીશું. એ સાથે ચાંદીના ભાવ ક્યાં સુધી પહોંચ્યા, તેમાં વધારો થયો કે ઘટાડો, તેની વાત કરવાના છીએ. ભારતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીના બજાર ભાવ કેટલા રહ્યા તે પણ જાણીશું અને આવનાર સમયમાં શું સોના ચાંદીના ભાવ ઘટશે? હાલ સોના ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા છે, તેની પાછળનું કારણ શું છે? વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો, સૌપ્રથમ આપણે જાણીએ આજના 24 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામની કિંમત 12,245 રૂપિયા, 8 ગ્રામની કિંમત 97,960 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,22,450 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 12,24,500 રૂપિયા. દર્શક મિત્રો, 24 કેરેટ સોનાનો ગઈકાલનો ભાવ 1,20,870 હતો અને આજે છે 1,22,450, જેમાં પ્રતિ 10 ગ્રામના હિસાબથી 1580 રૂપિયાનો વધારો આજે આપણને જોવા મળ્યો છે 24 કેરેટ સોનાના ભાવમાં. હવે વાત કરીએ 22 કેરેટ સોનાનો ભાવ શું રહે છે. 1 ગ્રામની કિંમત 11,225 રૂપિયા, 8 ગ્રામની કિંમત 89,800 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,12,250 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,22,500 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,10,800 રૂપિયા અને આજે છે 1,12,250 રૂપિયા, જેમાં ગઈકાલની ગણતરીમાં આજે 1450 રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ 18 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 9,185 રૂપિયા, 8 ગ્રામની કિંમત 73,480 રૂપિયા, 10 ગ્રામની કિંમત 91,850 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,18,500 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે 18 કેરેટ સોનાના ભાવમાં 1180 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ કે ચાંદીના ભાવ ક્યાં સુધી પહોંચ્યા. 1 ગ્રામની કિંમત 152 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1216 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1520 રૂપિયા, 100 ગ્રામની કિંમત 15,200 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,52,000 રૂપિયા રહી છે. ગઈકાલની ગણતરીમાં દર્શક મિત્રો, આજે ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે અને રોજના તાજા ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું નવા સમાચાર સાથે, ત્યાર સુધી તમારા બધાનો આભાર.